Gujarat printers directory દ્વારા અમદાવાદમાં 24 ડિસેમ્બરે પ્રતિષ્ઠિત પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ્સ 2023નું આયોજન કરવામાં આવ્યું છે. પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ્સ હવે પોતાની થર્ડ સિઝનમાં એવા વ્યક્તિઓ અને સંસ્થાઓની સર્જનાત્મકતાની ઉજવણી કરીને શ્રેષ્ઠ અને પ્રતિભાશાળી પ્રિન્ટિંગ અને ડિઝાઇન કાર્યને માન્યતા આપવાની છે, જે ડિઝાઇન ઇનોવેશન સીમાઓને પ્રોત્સાહન આપવાનો સતત પ્રયાસ કરે છે. પ્રિન્ટ પેક ડિજિટલ એક્સપો 2023 એ પ્રિન્ટિંગ અને ડિઝાઇન ઇન્ડસ્ટ્રીમાં મુખ્ય ખેલાડીઓ એક સાથે લાવવા સક્ષમ છે. આ એક્સપો 24 ડિસેમ્બર અમદાવાદના ક્લબ 07માં ફોરમ ખાતે યોજાશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
મારું નામ નયન રાવલ છે. Gujarat પ્રિન્ટર્સ ડિરેક્ટરી ફાઉન્ડર છું. 2018થી અમે સ્ટાર્ટ કર્યું Gujarat પ્રિન્ટર્સ એવોર્ડ્સનું અને 2020માં આપણે સેકન્ડ એડિશન કર્યું પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ્સ ફાઇવ સ્ટેટ્સનું, વેસ્ટર્ન ઇન્ડિયા. એટલે મારો ટાર્ગેટ પહેલાં ગુજરાતનો હતો 2018માં, પછી 2020માં પાંચ સ્ટેટ કવર કર્યું અને 2023માં અત્યારે પણ આપણે બે પાંચ સ્ટેટ કવર કરીએ છીએ. એમાં ગુજરાત, ગોવા, મહારાષ્ટ્ર, એમપી અને રાજસ્થાન. આમાં graphic designers, offset printers, packaging printers, notebook, flexible packaging, label, woman entrepreneurs, printing ઇન્ડસ્ટ્રીના કોરોગેશન બધાને આપણે કવર કરેલા છે કે ઇન્ડસ્ટ્રીમાં બધાનો એકબીજાનો સપોર્ટથી જ આપણે કામ કરી કરી રહ્યા છે. અને આ ઇવેન્ટ થવાનું છે 24મી ડિસેમ્બરે, નો એવોર્ડ ફંક્શન સેરેમની સાંજે 6 વાગ્યાથી અને એમાં બધા જે કોર્પોરેટ લેવલથી ગવર્મેન્ટ ડિગ્નેટરીઝ અને નોમિનેશન જેમને કર્યા છે એ આવશે, સ્પોન્સર્સ આવશે, એટલે 1000 પ્લસનું ગેધરિંગ છે. તો આમાં સારું છે. અને એલોંગ વિથ that અમે print pack digital expo કરી રહ્યા છે બપોરે 1 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યાથી અને ઇન બિટવીન ટેકનિકલ સેમિનાર કરી રહ્યા છે. ટેકનિકલ સેમિનારમાં 3 વાગ્યાની આસપાસ થશે. એમાં એવું છે કે દરેકે ત્રણ સેમ્પલ્સ પોતાના આપવાના હોય છે. એ ધારો કે લોગો ડિઝાઇન કરતા હોય તો ત્રણ એમનો બેસ્ટ જે લોગો કરેલો હોય એને આપવાનો હોય છે અને એમાંથી જે બેસ્ટ હોય છે એને ડિસાઇડ અમારા જ્યુરીથી કરવામાં આવે છે.